ભારતના એકોતેરમાં વન્યજીવ સપ્તાહ નિમિત્તે જોધપુર આર્ટ ગેલેરીમાં અરણ્ય ફાઇન્ડિંગ the ફોરેસ્ટની થીમ પર ફોટોગ્રાફી પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શન ભારતના અદ્ભુત કુદરતી વારસા અને જીવ વૈવિધ્યને સમર્પિત છે. આ અનોખા પ્રદર્શનમાં દેશના બાર પ્રતિભાશાળી વન્યજીવ ફોટોગ્રાફર્સના અદ્ભુત ફોટોગ્રાફ્સ રજૂ કરવામાં આવ્યા, જેમાં જંગલમાં વસતા સિંહ, વાઘ, પક્ષીઓ તથા સરીસૃપોની અનેક જાતિઓની અ, અલગ અલગ જે દ્રશ્યો છે તે દર્શાવવામાં આવ્યા છે. દ્રશ્યો તરફથી કુદરતની મહાનતા અને તેની સુરક્ષા પ્રત્યેની જરૂરિયાતનું જીવંત પ્રતિબિંબ જોવા મળ્યું. આ પ્રદર્શનમાં ભાગ લેનાર ફોટોગ્રાફર્સ આમ તો વ્યવસાય તબીબ, કલાકાર, વ્યવસાયી, ગૃહિણી સહિતના ક્ષેત્રો સાથે સંકળાયેલા છે. ભારતના એકોતેરમાં વન્યજીવ સપ્તાહ નિમિત્તે જોધપુર આર્ટ ગેલેરીમાં અરણ્ય ફાઇન્ડિંગ the ફોરેસ્ટની થીમ પર ફોટોગ્રાફી પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શન ભારતના અદ્ભુત કુદરતી વારસા અને જીવ વૈવિધ્યને સમર્પિત છે.